નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. શુક્રવારનો દિવસ એ માતા લક્ષ્મીને સમર્પિત હોય છે. આ દિવસે કેટલાક ખાસ ઉપાયો કરવાથી ઘરમાં ધન, શાંતિ, પ્રેમ અને સમૃદ્ધિ આવે છે. જો આપણો શુક્ર મજબૂત સ્થિતિમાં હોવાથી સકારાત્મક અસર થાય છે. આજે આપણે જાણીશું કે કયા ખાસ ઉપાયો છે. દેવી લક્ષ્મીને ખુશ રાખવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે ભક્તો શુક્રવારે વ્રત રાખે છે. વ્રતની સાથે કેટલાક ઉપાય પણ કરે છે. આ દિવસે સંપૂર્ણ વિધિવિધાન સાથે માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. જે વ્યક્તિ શુક્રવારમાં લક્ષ્મીજીના આ ખાસ ઉપાયો કરે છે તેમની પર માં લક્ષ્મીજીની કૃપા હોય છે. તેમના જીવનમાં ક્યારે ધન અને સમૃદ્ધિની કમી નથી આવતી, તેમજ ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. શુક્રવારે કરો આ કામો. શુક્રવારને દેવી લક્ષ્મીનો પ્રિય દિવસ માનવામાં આવે છે. આ દિવસે વ્રતની સાથે પૂજા, આરતી કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે. આ દિવસે સવારે અને સાંજે દેવી લક્ષ્મીની પૂજા કરો. પૂજા કરતા સમયમાં લક્ષ્મીજીને દીવો, ફૂલ, ફળ અને પ્રસાદ ચઢાવો. શુક્રવારે શ્રી સૂક્તનો પાઠ કરવાથી અને ઓમ શ્રી લક્ષ્મી નારાયણાય નમઃ મંત્રનો જાપ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેનાથી જીવનમાં ધન અને સમૃદ્ધિ આવે છે. જીવનમાં ચાલી રહેલી આર્થિક તંગી દૂર થાય છે. આ દિવસે ભગવાન શુક્રના વિશેષ મંત્ર ઓમ શુમ શુક્રાય નમઃ મંત્રનો જાપ 108 વાર જાપ કરવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. માતા લક્ષ્મી અને શુક્રદેવ ક્યારેય ગંદકીમાં રહેતા નથી. તેથી જો તમે તેમના આશીર્વાદ મેળવવા માંગો છો તો આ દિવસે તમારા ઘર અને વાતાવરણને શુદ્ધ રાખવું જોઈએ. વ્રત રાખવાની સાથે આ દિવસે શુક્ર ગ્રહ સંબંધિત વસ્તુઓનું દાન કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રવારે તમે સફેદ રંગની વસ્તુઓ જેમ કે ચોખા, દૂધ, દહીં, લોટ અને ખાંડનું દાન કરવું જોઈએ, જેનાથી કરેલા પાપો નષ્ટ થાય છે. શુક્રવારે કીડીઓ અને ગાયોને લોટ ખવડાવવાથી આશીર્વાદ મળે છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મીનું આગમન થાય છે. સાંજે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવો. ભગવાન વિષ્ણુ વિના દેવી લક્ષ્મીની પૂજા અધૂરી માનવામાં આવે છે. તેથી શુક્રવારે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા એક સાથે કરવી જોઈએ. દેવી લક્ષ્મીની પૂજામાં શંખ વગાડવો જોઈએ. શંખ ફૂંકવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે.
આવી રીતે શુક્રવારના દિવસે પૂજા આરતી કરવામાં આવે તો તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. અમારી ચેનલ RA voice ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય મા Laxmi, જય મા Laxmi.